નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ધારી જી એન દામાણી સ્કૂલ ખાતે ખેલ મહાકુંભ 3 અંતર્ગત ખેલ મહાકુંભનો થયો પ્રારંભ. ધારી જી એન દામાણી સ્કૂલ ખાતે તારીખ 6/1/2025ના રોજ વહેલી સવારમાં રમે ગુજરાત ખેલે ગુજરાત અંતર્ગત ખેલ મહાકુંભનો પ્રારંભ થયો હતો, જેમાં ધારી તાલુકાની વિવિધ સ્કૂલના વિદ્યાર્થીઓ, શિક્ષકો, આચાર્યો સહિતના લોકોએ આ ખેલ મહાકુંભમાં હાજરી આપી હતી. ખેલ મહાકુંભ સ્પર્ધા અંતર્ગત રસ્સાખેંચ, દોડ, લાંબી કૂદ જેવી વિવિધ સ્પર્ધાઓનું આયોજન દામાણી સ્કૂલના શિક્ષકો દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારે ખેલ મહાકુંભ સ્પર્ધાને લઈને ધારી તાલુકાની વિવિધ સ્કૂલના વિદ્યાર્થીઓ ખૂબ જ મોટી પ્રમાણમાં હાજર રહ્યા હતા. આ ખેલ મહાકુંભ સ્પર્ધામાં ખૂબ જ મોટા પ્રમાણમાં પબ્લિક હાજર રહેવાની હોય ત્યારે ધારી પોલીસ સ્ટેશનના પીઆઈ દ્વારા જીઆરડી જવાનોને બંદોબસ્ત માટે મૂકવામાં આવ્યા હતા અને આ ખેલ મહાકુંભ સ્પર્ધાના આયોજનને ખૂબ જ સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યું હતું. રિપોર્ટર સંજય વાળા, અભિ ક્રાઇમ ન્યૂઝ, ધારી.
આજરોજ ખેલ મહાકુંભ 3.0 એટલે કે રમે ગુજરાત ખેલે ગુજરાત અંતર્ગત ધારી તાલુકા કક્ષાનો જીએન દામાણી હાઈસ્કૂલના ખાતે આજ સવારમાં 8 વાગ્યાથી એથ્લેટિક્સની શરૂઆત થઈ છે અને વિદ્યાર્થીઓ 3 વર્ષ, માનો કે કેડર 9 વર્ષથી લઈ અને 11, 14, 17 અને ઓપન સુધી કેટેગરીમાં એથ્લેટિક્સની સ્પર્ધા જ રમવાની છે. બસ બધા સાથે મળી અને ખેલ મહાકુંભને આનંદ ઉત્સવ સાથે બધા રમે અને રમે ગુજરાત ખેલે ગુજરાત.
સાહેબ, કયા કયા પ્રકારની રમત છે આમાં?
અહીંયા એથ્લેટિક્સ એટલે આજે પહેલા દિવસની અંદર દોડ છે, જમ્પ છે એટલે હાઈ કૂદ છે, લાંબી કૂદ છે, ઊંચી કૂદ છે, ગોળા ફેંક છે, 600 મીટર, 800 મીટર, 100 મીટર, 200 મીટર, એવી રીતે ચાર પ્રકારની દોડ છે અને બે પ્રકારના ફેંક છે અને કૂદ છે.
કેટલી સ્કૂલો આવી છે?
આજે સ્કૂલો ધારી તાલુકામાંથી દરેક સીઆરસી સેન્ટરમાંથી અને હાઈસ્કૂલો એમ મળીને બધી થઈને 108થી વધારે સ્કૂલો સ્પર્ધાઓમાં ભાગ લીધેલો છે.